Welcome to G P S C Ranker. My name is Jay Viru.
કેમ છો ખાખીના યોદ્ધાઓ? જે ભરતીની તમે રાહ જોઈ રહ્યા હતા તે ભરતીની જાહેરાત થઈ ગઈ છે. ગુજરાત ગવર્મેન્ટ દ્વારા પોલીસ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તે તે અંતર્ગત તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓની જાહેરાત કરવામાં આવી છે, જેની અંદર આઠસો ને અઠ્ઠાવન PSI માટે અને LRD ની અંદર ટોટલ બાર હજાર સાતસો ને તેત્રીસ જગ્યાઓની જાહેરાત કરવામાં આવી છે. જે અંતર્ગત બિન હથિયારી police કોન્સ્ટેબલમાં છ હજાર નવસો બેતાલીસ, હથિયારી police કોન્સ્ટેબલમાં બે હજાર ચારસો અઠ્ઠાવન, એસઆરપીની અંદર ત્રણ હજાર બે અને જેલ સિપાહી પુરુષ અને સ્ત્રી બંનેની અંદર ત્રણસો ને એકત્રીસ જગ્યાની જાહેરાત કરવામાં આવી છે. તેના માટે ત્રણ બારથી ત્રેવીસ બાર સુધી ફોર્મ ભરવાનું ચાલુ થઈ જશે. શૈક્ષણિક લાયકાત PSI માટે ગ્રેજ્યુએટ છે અને LRD માટે ટ્વેલ્થ પાસ છે અને રનિંગની શક્યતા ફેબ્રુઆરીથી છે એવું લાગે છે મને. સો બધા યોદ્ધાઓ તૈયારીમાં લાગી જાઓ અને આ વખતે આપણે ખાખીનું સપનું પૂરું કરવાનું છે. સો આ વખતે રનિંગ અને રીડિંગ કાલથી જ ચાલુ કરી દો તેવી આશા સાથે.